નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
8 મહિનામાં 10 યુદ્ધ અટકાવ્યા, 3000 વર્ષ બાદ અહીં શાંતિ સ્થાપી, ટેરિફનું ભલું થાય, ટ્રમ્પનો દાવો. બાંગ્લાદેશમાં સર્જાઈ રહેલો માહોલ ભારત માટે ખતરનાકની ઘંટડી, વિઝા પણ સેન્ટર બંધ. બાંગ્લાદેશમાં મુખ્ય આંદોલનકારી નેતાના મોત બાદ ફરી ભડકો, ચાર શહેરોમાં હિંસા, તોડફોડ અને આગ ચંપી. india અને સાઉથ આફ્રિકાની છેલ્લી ટી20 મેચ અમદાવાદમાં યોજાવા જઈ રહી છે, ત્યારે મેટ્રોના ટાઈમ ટેબલમાં પણ કર્યો ફેરફાર. એપસ્ટીન ફાઇલ્સની વધુ 68 તસવીરો જાહેર, બિલ ગેટ્સ પણ એક મહિલા સાથે દેખાતા મચ્યો હોબાળો. અમદાવાદમાં india અને સાઉથ આફ્રિકા ટી20 મેચને પગલે અનેક રસ્તા બંધ કરવામાં આવ્યા. કયા માર્ગ ખુલ્લા રહેશે જાણવા જનતા બની આતુર. જજોની સગા મારવાની પ્રવૃત્તિ ચિંતાજનક, ગરીબોની ઉપેક્ષાથી ન્યાયતંત્ર પર વિશ્વાસ નહીં રહે, સીજેઆઈ. વારંવાર પ્લેન ક્રેશની દુર્ઘટના જોવા મળે છે, ત્યારે અમેરિકાના નોર્થ કેરોલિનામાં ફરી લેન્ડિંગ દરમિયાન પ્લેન ક્રેશ, સાત લોકોના દર્દનાક મોત. કેનેડામાં એમેઝોનના વેરહાઉસમાં રૂપિયા 18 કરોડની ચોરી, પાંચ ગુજરાતીની ધરપકડ. આરોપીઓ છેલ્લા 2 વર્ષથી ચોરી કરી રહ્યા હતા એવા રિપોર્ટ સામે આવ્યા. ઓમાન સાથે દ્વિપક્ષી વેપાર રોકાણના ઐતિહાસિક નિર્ણયના પડઘા કાયદાઓ સુધી સંભળાશે, નરેન્દ્ર મોદીએ જણાવ્યું. પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ફજેતી, સાઉદ અરેબિયાએ 56,000 ભિખારીઓને તગેડી મૂક્યા. પાકિસ્તાન ચીનની ભૂમિકા મોટો પડકાર, બાંગ્લાદેશ સંકટ પર સંસદીય સમિતિએ વ્યક્ત કરી ચિંતા. ટીમ ઇન્ડિયાનું ભવ્ય આગમન, આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે સિરીઝની અંતિમ મેચ. સોલડી ટોલ ટેક્સ નજીકથી કતલખાને લઈ જવાતા 36 પશુઓને બચાવાયા અને પશુઓને પાંજરાપોળ મોકલવામાં આવ્યા. 31મી ડિસેમ્બર દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય થયા. લીંબડી, થાન, ચોટીલા તાલુકામાંથી રૂપિયા 1.12 લાખનો દારૂ, બિયર ઝડપાયા. હત્યારાઓએ આંતરડા બહાર કાઢી નાખ્યા. રીબડામાં સરીના ઘા ઝીંકી યુવાનની હત્યા. એકનો એક ભાઈ ખોવાઈ જતા ત્રણ બહેનો પર આભ ફાટ્યું. ખેડૂત બનીને કરોડોનો ખેલ, રાજકોટમાં ભાગીદારી પેઢી બનાવી ટેક્સ ચોરનારાઓને રૂપિયા 4.46 કરોડનો દંડ ઝીક્યો. મકરબામાં ડીવાયસીએમ હર્ષ સંઘવીએ કર્યું ખાખી ભવનનું લોકાર્પણ, સાયબર ક્રાઇમ અંગે આપ્યું મોટું નિવેદન.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.